અને રહેવાનું હશે તો આલજો પાછું બીજું તો શું કહેવાનું?
હું જે ચોક જગ્યા આપે તો તો સાપડા બધે આવા આવા છોકરા લઈને કઈ જઈએ.
તો
આજ રોજ બોરસદ ચોકડી ખાતે જે ઝુંપડપટ્ટી હતી ત્યારે તંત્ર દ્વારા જે વીજ મીટર હતું, પાણી કનેક્શન હતું તે કાપવામાં આવ્યું. પરંતુ આજે કેટલાક પરિવારોને જોતા એવું દયનીય સ્થિતિ અત્યારે જોવા મળી છે. સીધી જે ચર્ચા કરીશું, અહીંયા ઉંમરવાળા માજી છે. બા, શું કહેશો, કેટલા વર્ષથી અહીંયા રહેતા હતા?
સાહેબ અમે કેટલાય વર્ષથી રહ્યા નાના નાના છોકરા છે અમારે રહેવાનું ઘર નહીં.
નેવું વરસ હોય નેવું નેવું વરસ થયા.
રહેવાનું ખેતર ખેતર નહીં ઘર નહીં અમારે જગ્યા નહીં જમીન નહીં કઈ જઈએ નાના નાના છોકરા લઈને. અમને કઈ રહેવાનો ઠળ કરી આપો. તમે તો લઈ જઈ નહીં નાખીએ. તમે એકદમ જ
બધાય જતો રહે કેમ અમે ના જતો રહીએ? હે?
અમે કેમ પછી અમે છે ને તો નાના નાના છોકરા લઈને કઈ જઈએ?
તારે અમારી જોડે જગ્યા નથી.
જગ્યા હોય તો અમે જઈએ ને.
મકાન ભાડું પાંચ હજાર.
તારે કઈથી લાવવાનો?
તારે અને રિપોર્ટી મૂકો એમ કે છે.
બા.
તારે.